નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. તુલસીશ્યામ તીર્થ સ્થાને હવે દ્વારકાની જેમ બાવન ગજની ધજા ફરકશે. શ્રાવણ માસમાં ભક્તો દ્વારા હવે બાવન ગજની ધજા ચડાવવા માટે દાતાઓના સહયોગથી એકસો એક ફૂટની ઊંચાઈનો ધ્વજાસ્તંભ બનાવવામાં આવ્યો. ગીર મધ્યે જંગલમાં સ્વયંભૂ પ્રગટ થયેલ શ્યામ સુંદરની મૂર્તિ કે જે તુલસી શ્યામ તીર્થધામ તરીકે ઓળખાય છે, જ્યાં લાખો ભાવિકો દર્શનાર્થે આવતા હોય છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ગત ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે ભક્તજનો અને સેવકગણની લાગણી હતી કે દ્વારકાની જેમ તુલસીશ્યામ તીર્થસ્થાને પણ બાવન ગજની ધજા ભક્તો ચડાવી શકે. ટ્રસ્ટ દ્વારા વાત સ્વીકારીને પરવાનગી આપતા સેવકગણોએ આ વાતને વધાવી લીધી અને ધીરુભાઈ રામ ઉના, ભરતભાઈ બલદાણિયા ધોકડવા અને મનુભાઈ રામ સંજવાપુર દ્વારા આ જવાબદારી સહર્ષ સ્વીકારી અને દાતા બની તુલસીશ્યામ આવતા ભક્તો પણ હવે દ્વારકાની જેમ બાવન ગજની ધજા ચડાવી શકે માટે એકસો એક ફૂટનો ધ્વજાસ્તંભ બનાવી મંદિરના પટાંગણમાં ઊભો કરી આપ્યો અને શ્રાવણ માસમાં ભક્તો બાવન ગજની ધજા દ્વારકાની જેમ ચઢાવી શકશે. મંદિર ટ્રસ્ટ દ્વારા ધજા ચડાવવા માટે તુલસીશ્યામ ટ્રસ્ટના મેનેજર ચિરાગભાઈના મો- રિપોર્ટર મનુ કવાડ, T V eighteen news Gujarat, Gir Gadhada.